હેલો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો તો ચલો શરૂ કરીએ આજની વાર્તા છૂટા પૈસા પ્લેટફોર્મ પર ફેરિયાને વીસ રૂપિયા માટે બસ્સો રૂપિયાની નોટ આપી ફેરિયો પૈસા પરત કરે તે પહેલાં ટ્રેન ઉપડી ગઈ પછી જે થયું તેની તમે કલ્પના પણ નહીં કરી શકો આ આખી સત્ય ઘટના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કર્મચારી અને તેલુગુ લેખક આઈપી શર્માએ વર્ણવેલી છે તેમાં રહસ્ય છે માનવતા છે કરુણા છે અને એક જબરજસ્ત પોઝિટિવ સંદેશ છે તેમના જ શબ્દોમાં આખી પોઝિટિવ સ્ટોરી માણીએ ઓવર ટુ આઈપી શર્મા વિશાખાપટ્ટનમ સ્ટેશન આવી પહોંચેલી જન્મભૂમિ ટ્રેનમાં હું અને મારા પત્ની બેઠા અમારે મંદ્રામાં મારા એક મિત્રની પુત્રીના લગ્નમાં જવાનું હતું વહેલી સવારનો ઠંડુ પવન અને ટ્રેનના ગતિમય પ્રવાહે અમે જોકે ચડ્યા એક નાનકડા ટુની સ્ટેશને ટ્રેન ઊભી રહી ત્યારે અમારી આંખ ઉગળી સવાર થવામાં હતું એટલે મેં પ્લેટફોર્મ પર આમ તેમ ફરી રહેલા ફેરિયાઓ તરફ નજર દોડાવી મેં એક ફેરિયાને બે કપ કોફી આપવા માટે ગયું તેણે કોફી ભરીને કપ લંબાવ્યા એટલે એક કપ મેં મારા પત્નીના હાથમાં આપ્યો અને બીજો કપ મારા હાથમાં લઈ કોફીની ચુસ્કી ભરી કોફી બહુ સરસ હતી એટલે મેં વખાણ કરતાં તે ફેરિયાને કહ્યું ભાઈ કેટલા પૈસા મેં ગજવામાંથી મારું વોલેટ કાઢ્યું અને બસો રૂપિયાની નોટ તેના તરફ લંબાવી ફેરિયાએ કહ્યું સાહેબ વીસ રૂપિયા છૂટા નથી મેં નકારમાં માથું હલાવ્યું એટલે તેણે કોફીનું ફ્લેક નીચે મૂકીને પોતાના શર્ટના ઉપરના ગજવામાં ફંફોસવાનું શરૂ કર્યું પરંતુ તેની તેટલી વારમાં ટ્રેન ચાલવા લાગી ફેરીઓ પોતાના ગજવામાંથી છૂટા પૈસા કાઢે તે પહેલાં તો ટ્રેને ઝડપ પકડી લીધી ફેરીઓ દોડતો દોડતો જોતો રહી ગયો અમારો ડબ્બો એન્જિનથી બીજો જ હતો એટલે અમે ઝડપથી પ્લેટફોર્મની બહાર નીકળી ગયા હું તેની માથે હાથ ઓહ કરતા જોઈ રહ્યો પણ હું પણ ખિસ્સામાં છૂટા પૈસાની ખાતરી કર્યા વિના જ કોફીનો ઓર્ડર કરવા બદલ મારી જાતને કોસતો રહ્યો ત્યાં સુધીમાં મારા પત્નીએ ગુસ્સાથી બોલવાનું શરૂ કરી દીધું હતું અરે ભગવાન તમે કેવા મૂરખ છો ફેરિયા પાસેથી છૂટા લીધા વિના જ તેના હાથમાં બસો રૂપિયાની નોટ પકડાવી દીધી બેંકમાં નોકરીના તમારા અનુભવ કે ઉંમરનો કોઈ અર્થ ખરો હાથમાં રહેલી કોફીનો સ્વાદ ખાટો થઈ ગયો જેમ તેમ કોફી પૂરી કરી મેં તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો માની લે કે તેણે મને છૂટા પૈસા આપી દીધા હોત અને હું તેને નોટ આપું તે પહેલાં જો ટ્રેન ચાલુ થઈ ગઈ હોત તો તે ફેર્યાને નુકસાન ના ગયું હોત શાનું નુકસાન અરે એને તો સવારથી અત્યાર સુધીમાં જ દસ મૂરખ મળી ગયા હશે એટલે એકાદ ગ્રાહકના સો બસો રૂપિયા જાય તો પણ છેવટે તો તે સાંજ પડે હજાર બે હજારના નફામાં જ રહેવાનો છે મારા પત્નીએ મો મચકોડતા ઊંચા અવાજે કટાક્ષ ભર્યો હસતા અને મને ઘણીત સમજાવ્યું આપણને આવું ન વિચારવું જોઈએ નાના માણસો પર ભરોસો મૂકવો જોઈએ તેણે તો છૂટા પૈસા આપવા હાથ લંબાવ્યો હતો પરંતુ ટ્રેન ચાલવા લાગી તેમાં તેના બિચારાનો શું વાંક આપણા પૈસા ખાઈ જવાનો તેનો કોઈ ઈરાદો થોડો જ હતો ફેરિયાનો બચાવ કરતો જોઈ મારા ધર્મ પત્ની મારા પર ત્રાળુ કે અને આ લોકો આવી તકની રાહ જ જોતા હોય છે એમને દિવસમાં તમારા જેવા દસ બાર બકરા મળી જાય એટલે ઘણું થયું આખા દિવસની કમાણી થઈ ગઈ મારા પત્ની મારી સામે આંખો કાઢીને બોલી રહ્યા હતા અને હું બાખો બનીને ચૂપચાપ બેઠો હતો તમે પ્રામાણિક અને સિદ્ધાંતવાદી છો એટલે બધા તમારા જેવા જ હોય એવું માની લેવાની જરૂર નથી તેણે સહપ્રવાસીઓ ઉપર આસપાસ નજર ફેરવી અને ચૂપ થઈ ગયા બધા મારી તરફ જોઈ રહ્યા હતા ટ્રેન ગતિ પકડી ચૂકી હતી અને અમે ત્યાર પછીનું અનાવરમ સ્ટેશન પણ વટાવી ચૂક્યા હતા મેં પણ મારા બાકીના છૂટા પૈસા પાછા મળવાની આશા છોડી દીધી હતી મારા પત્ની માને છે કે માનવજાતમાં આંધળા વિશ્વાસના કારણે લોકો દ્વારા હું ઘણીવાર છેતરાવું છું જો કે તેમના આવા ઠપકાથી હું હવે ટેવાઈ ગયો છું અને તેઓ જ્યારે ઠપકો આપે છે ત્યારે હું ચૂપ રહેવાનું પસંદ કરું છું જો કે તેમાં તેમનો પણ કોઈ વાંક નથી અને તે દર વખતે ખોટા પણ નથી હોતા હું દ્રઢપણે એવું માનું છું કે આપણે બીજામાં સારફ જોવી જોઈએ કેટલાક લોકો સારા ના હોય તો પણ લોકોમાં વિશ્વાસ મૂકવાનું બંધ કરી દેવું ન જોઈએ કોઈ વ્યક્તિમાં સારાનો અભાવ હોય તો તે માટે તેને આસપાસનું વાતાવરણ અને ઉછેરની પરિસ્થિતિ પણ જવાબદાર હોઈ શકે છે હું માનું છું કે દરેક વ્યક્તિમાં સારાપણું અને નબળાઈઓ સશુસ્ત અવસ્થામાં પડેલા જ હોય છે પરંતુ સંજોગોના લીધે આપણે તેમાંથી એકને પસંદ કરીએ છીએ કે આજના જેવા અનેક પ્રસંગોએ હું ખોટો પુરવાર થયો છું અલબત્ત તેનાથી મારા વિશ્વાસ પર કોઈ અસર થઈ નથી હું માનું છું કે ધર્મ અથવા પ્રામાણિકતા એ વિશ્વાસના ચોથા પાયા પર અવલંબિત છે છોડને હવે ગરીબ માણસો છે આપણા પૈસાથી તે કાંઈ મહેલ થોડા જ ચણી લેવાના છે ભૂલી જાય હવે મેં તેમને શાંત પાડવાનો પ્રયત્ન કરતા વાત પૂરી કરી તેઓ શાંત રહ્યા અને મારા પ્રત્યેના પોતાના પ્રેમના કારણે ચૂપ રહ્યા હું પણ વાત ટૂંકી કરવાના મૂળમાં હોવાથી શાંત રહ્યો ડબ્બો ચિક્કાર હતો અને ઘણા મુસાફરો ઊભા હતા મેં મારી નજર પસાર થઈ રહેલા લીલા છમ ખેતરો પર દોડાવી પરંતુ હજી પણ ઘણા મુસાફરો મારી તરફ જોઈ રહ્યા હતા અને પોતપોતાની ધારણા મુજબ મારું મૂલ્યાંકન કરી રહ્યા હતા કેટલાક મને મૂર્ખ માનતા હતા તો કેટલાક મારા તરફ સહાનુભૂતિ અને દયાની દ્રષ્ટિએ જોઈ રહ્યા હતા કેટલાકને વળી વગર પૈસાનું મનોરંજન મળ્યું હતું અને તે લોકો મલકાતા મોય મને જોઈ રહ્યા હતા કેટલાકને વળી એ જાણવાની ઉત્સુકતા હતી કે હવે આગળ શું થાય છે ત્યાં સુધીમાં આગળનું સ્ટેશન પણ નજીક આવી ગયું હતું એ ગાડી પિતાપુરમની નજીક પહોંચી ગઈ હતી એટલે બધા અમારામાંથી રસ છોડીને પોતપોતાના વિચારોમાં ખોવાઈ ગયા હતા ત્યાં જ ભીડ વચ્ચેથી મને એક અવાજ સંભળાયો સાહેબ બસો રૂપિયાની નોટ આપીને બે કોફી તમે જ લીધી હતી ને મેં તે અવાજ તરફ મોં ફેરવ્યું જોયું તો એક કિશોર ભીડમાંથી જગ્યા કરતો મારી તરફ આવી રહ્યો હતો આવીને તે મારી સીટ સામે ઊભો રહ્યો અચાનક મને લાગ્યું કે જે ફેરિયા પાસેથી મેં કોફી લીધી હતી તે તો આવો નતો એ તો આધેડ વયનો હતો હા બેટા ફેરિયા પાસેથી કોફી લઈને બસો રૂપિયાની નોટ મેં જરૂર આપી હતી પરંતુ તે છૂટા પૈસા આપે ત્યાં સુધીમાં ટ્રેન ચાલુ થઈ ગઈ હતી પરંતુ એ કોફી આપનાર તું હતો એવું યાદ નથી મેં પ્રામાણિકપણે તેણે કહ્યું બરાબર છે સાહેબ પણ ટુની સ્ટેશને કોફી તો તમે જ લીધી હતી ને તેણે મને ફરી સવાલ પૂછ્યો મારે ખોટું શું કામ બોલવું જોઈએ તારે ખાતરી કરવી હોય તો આ બધા લોકોને તું પૂછી શકે છે ના ના એવું નથી સાહેબ મને તમારા પર શંકા નથી પણ મારાથી કોઈ ભૂલ ન થાય એટલા માટે જ હું ખાતરી કરવા પૂછી રહ્યો છું આટલું કહી તેણે તેના ખિસ્સામાંથી એકસો એંસી રૂપિયા કાઢીને મારા હાથમાં પકડાવી દીધા ભાઈ તું કોણ સાહેબ હું કોફીવાળાનો દીકરો છું મેં નવાઈપૂર્વક તેની સામે જોયું તો તે મારી શંકા શું છે તેનો ખ્યાલ આવી ગયો સાહેબ રોજ એકાદ બે આવા બનાવ બને જ છે કારણ કે ટુની સ્ટેશન ગાડી થોડી જ વાર થોડી વાર જ ઊભી રહે છે અને ઉતાવળમાં બે ચાર મુસાફરોના છૂટા પૈસા આપવાનું રહી જાય છે એટલે હું પહેલેથી જ ટ્રેનમાં ચડી જાઉં છું અને જેમને જેમને છૂટા પૈસા આપવાના બાકી રહી ગયા હોય તેમનો સંદેશો મારા પપ્પા મને મોબાઈલ ફોનથી આપી દે છે તેમાં કયા ડબ્બામાં કઈ બારી પાસે તે મુસાફર બેઠા હશે તેનું ઠેકાણું પણ આપે છે આ બધા જ મુસાફરોને હું ખાતરી કરીને છૂટા પૈસા આપી દઉં છું અને એકાદ બે સ્ટેશન પછી ઉતરીને ફરી બીજી ટ્રેનમાં ટૂની પહોંચી જાઉં છું એ માટે મારા પપ્પા મને અગાઉથી જ છૂટા પૈસા આપી રાખે છે હું નવાઈથી અવાચક બનીને તેની સામે જોઈ રહ્યો હતો થોડો સ્વસ્થ થઈ તે મેં તેને પૂછ્યું ભાઈ તું ભણે છે હા સાહેબ હું દસમા ધોરણમાં ભણું છું મારે બપોરની સ્કૂલ હોવાથી હું સવારે મારા પપ્પાને મદદ કરું છું અને બપોર પછી મારો મોટો ભાઈ તેમને આ રીતે મદદ કરે છે આ સાંભળી મને તેના પિતા સાથે વાત કરવાનું મન થયું એટલે મેં તેને તેના પિતાનો મોબાઈલ નંબર આપવા કહ્યું તેણે નંબર આપ્યો એટલે મેં તેના પિતા સાથે વાત કરી ભાઈ તમારા દીકરાએ મને એકસો એંસી રૂપિયા આપી દીધા છે અને તમારો આભાર માનવા જ હું તમને ફોન કરી રહ્યો છું મને ખુશી છે કે તમે તમારા બાળકોને માત્ર ભણાવી જ નથી રહ્યા પરંતુ તેમનામાં પ્રામાણિકતા અને સદ્ભાવનાના મૂલ્યોનું સિંચન કરી રહ્યા છો મેં તેમના વખાણ કરતાં કહ્યું આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ કોઈકે તો મારી કદર કરી ખરી નહીતર અત્યારે આવો ફોન કરીને આભાર વ્યક્ત કરવાની કોને પડી હોય છે તેમને તો તેમના પૈસામાં જ રસ હોય છે હું તો પાંચમા ધોરણ સુધી જ ભણેલો છું એ જમાનામાં બાળકોને ભણવામાં નાની નાની બૌદ્ધ કથાઓ આવતી હતી અને નૈતિક મૂલ્યોનું શિક્ષણ આ કથાઓ દ્વારા જ અપાતું હતું જેથી અમે સારું અને ખરાબ સાચું અને ખોટું વિશે ફરક શીખી શકતા હતા બસ આ સિદ્ધાંતોએ જ એક પ્રામાણિક અને સરળ જિંદગી જીવવાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું માત્ર પાંચ ચોપડી ભણેલા એ માણસની વાત અને વિચારો સાંભળીને હું આભો થઈ ગયો હતો તેણે પોતાની વાત ચાલુ રાખી સાહેબ આજની નિશાળોમાં તો આવા મૂલ્યો શીખવામાં શીખવવામાં આવતા નથી અને બાળકોને જે શીખવાય છે તે તેના તે પહેલાં મસાલેદાર અને આરોગ્યપ્રદ ખોરાક જેવું જ હોય છે મારા બાળકો જ્યારે ઘરમાં ભણતા હોય છે ત્યારે હું તેમને સાંભળું છું અને જોઉં છું કે આપણા ભણતરમાં નૈતિક મૂલ્યોની કથાઓ કે પ્રેરણાદાયક કવિતાઓ જેવું કાંઈ હોતું નથી તેથી જ હું તેમને આવા નાના નાના કામ સોંપીને જે મૂલ્યો હું જાણું છું તે તેમનામાં ઉતારવા પ્રયત્ન કરું છું બસ એટલું જ આ નાના માણસની મહાનતા અને દીર્ઘદૃષ્ટિએ મને સ્તબ્ધ કરી દીધો મેં કંઈ પણ બોલ્યા વગર તેના દીકરાનો ખભો થપ થપાવીને શાબાશી આપી પેલા છોકરાએ પાછા આપેલા એકસો એંસી રૂપિયા હું જ્યારે મારા પાકેટમાં મૂકતો હતો ત્યારે મારા ચહેરા પરનું મારા પત્ની પણ અવાક થઈ ગયા તેમણે મનોમન માફી માંગતા હોય તેવું સ્મિત આપ્યું કારણ કે તેઓ જાણતા હતા કે મારા ચહેરાનો આનંદ પૈસા પાછા મળવાનો નહોતો મને યાદ છે કે શ્રીમદ ભાગવતમાં પ્રામાણિકતા અથવા ધર્મની નંદી તરીકે વર્ણવવામાં આવેલો છે જે પવિત્રતા સ્વચ્છતા દયા અને વિશ્વાસના ચાર પગ પર ઊભો છે ભાગવતમાં આગાહી કરતા એવું પણ કહેવાયું છે કે સમયના જવા સાથે આ ચારે પગ એક સમાન મજબૂત નહીં રહે તેને લીધે પ્રામાણિકતામાં પણ ઘટાડો થશે સતયુગમાં વિકાસના પહેલા તબક્કામાં ધર્મનો આ નંદી ચારે મજબૂત પગ સાથે ઊભો રહેશે પરંતુ યુગ પરિવર્તન સાથે એક પછી એક તેના પગ ભાગવા લાગશે અને કળિયુગ આવતા આવતા આ ચારેય પગ તૂટી જશે અને વિશ્વાસ છે વિશ્વાસ કે વિશ્વનીયતા ધર્મ અથવા પ્રામાણિકતાના સ્વરૂપ તરીકે બાકી રહેશે કોફી વેચીને પોતાના કુટુંબનું ગુજરાન ચલાવનાર આ ફેરિયાના કૃત્યથી એટલું તો સાબિત થાય છે કે આગાહી પ્રમાણે આજે પણ દુનિયામાં ધર્મ પ્રામાણિકતાના સ્વરૂપમાં ટકી રહ્યો છે અને તે ધર્મનો ચોથો પગ છે સ્ટેશન આવતા ટ્રેન ઊભી રહી એટલે પેલો કિશોર નીચે ઉતર્યો મેં તેને જોઈને મનો મન તેના પિતા એટલે કે કોફી વેચનાર ફેર્યાને વંદન કર્યા તો મિત્રો આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે વાર્તા સાથે ત્યાં સુધી નમસ્તે જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ થેન્ક્સ ફોર વોચિંગ